સાતમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ શનિવાર. આજના શુભ સંદેશમાં ઈસુ વિશ્રામવાર ભંગ બાબતે પોતાના વિચારો રજૂ કરે છે. પ્રશ્ન ઊભો થાય છે કે વિશ્રામવારે શિષ્યોએ ડૂંડા તોડીને હાથમાં મસળીને ખાધા છે, એટલે નિયમ છે વિશ્રામવારનું પાલન કર. આ નિયમનો ભંગ ન થાય એટલે આ નિયમ ફરતે વાડ કરવામાં આવી છે. દાખલા તરીકે પહેલી વાડ, વિશ્રામવારે કોઈ પ્રવૃત્તિ ન કર. બીજી વાડ, પ્રવૃત્તિ ન થાય એ માટે હાથ ઉપર હાથ ન લાવ. તાળી પાડવાને પણ પ્રવૃત્તિ મનાતી. તાળી વિશ્રામવારનો ભંગ ગણાતી. શિષ્યોએ તો ડૂંડા મસળ્યા છે. ફરોશીઓની દ્રષ્ટિએ શિષ્યો અપરાધી છે. ઈસુએ ફરોશીઓને જ દાવીદની એક પ્રવૃત્તિ યાદ કરાવે છે. મંદિરમાં જે રોટલાનું અર્પણ થાય તે માત્ર પુરોહિત જ ખાઈ શકે. દાવીદ પુરોહિત નથી. દાવીદ અને તેમના સાથીદારો ભૂખ્યા થયા છે. દાવીદના મંદિરમાં ધરાવેલો રોટલો લઈ ખાય છે અને બીજાને ખવડાવે છે. દાવીદથી આ રોટલા ન ખવાય. દાવીદે આજ્ઞા ભંગ કર્યો કહેવાય, પણ ફરોશીઓ એને આજ્ઞા ભંગ માનતા નથી, કારણ દાવીદ રાજા છે અને એ ભૂખ્યા છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.